સમાચાર મળ્યા છે કે પંદર લાખ આપવાની શરૂઆત રાજકોટથી શરૂ થઈ છે અને ડોક્યુમેન્ટમાં બીજું કાંઈ નહીં, પણ તમારે ખાલી મરવું પડશે. જી, વાત રાજકોટના બસ અકસ્માતની જ કરવી છે અને એની સાથે સાથે કેટલીક વાતો ઉપર ધ્યાન ખેંચવું છે અને આ ઘટનાથી તંત્ર કેટલું જાગૃત થશે અથવા તો લોકોમાં જાગૃતિ ક્યાં સુધી ટકશે એની પણ વાત કરવી છે. પણ એ પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. રાજકોટમાં ઇન્દિરા સર્કલ પાસે એસટી બસના ચાલકે જે રીતે ગાડી ચલાવી અને એ કારણે ચાર લોકો કચડાઈ મર્યા અને કેટલા ઘાયલ થયા એ ઘટનાના વીડિયો બહુ વાયરલ થયા છે. પછી ચાલકને માર પણ પડ્યો છે અને એને બચાવનાર કોન્સ્ટેબલને પણ માર પડવાની શરૂઆત થઈ હતી. ગુનો ચાલક સામે પણ નોંધાયો છે અને હુમલો કરનારા ટોળા સામે પણ. વાત અહીંથી પતી જતી નથી. પંદર લાખ રૂપિયા આપવાની શરૂઆત થઈ છે. જે સોશિયલ મીડિયામાં આવો મેસેજ જે વાયરલ થયો છે, બહુ લાગવો જોઈએ તંત્રવાહકોને, શાસકોને, બધાને ભાલામાં તીર બાણ જે છૂટે અને એ શરીરમાં ખૂંચે એવી વેદના થવી જોઈએ આવા વાયરલ મેસેજથી. અને હળવાશથી હસીને ભૂલી જવા જેવો આ મેસેજ નથી. આમાં બહુ સંવેદના છે, કરુણા પણ છે. એટલે આવી ઘટનાઓ આપણે જેમ જલ્દી ભૂલી જઈએ છીએ એમ શાસકોને, તંત્રવાહકોને મજા મજા પડી જાય છે. જ્યારે પણ રાજકોટમાં કે કોઈ પણ શહેરમાં કે નગરમાં કોઈ મોટો નેતા આવે, મુખ્યમંત્રી, રાષ્ટ્રપતિ, વડાપ્રધાન કે બીજા કોઈ પણ રાજ્યપાલ, ત્યારે રસ્તાઓ એકદમ સાફ સુથરા હોય છે, ક્યાંય કોઈ સમસ્યા નથી આવતી અને ધણધણાટ એમની ગાડીઓ જે એનો કોન્વે હોય એ પસાર થાય છે અને એની જે સ્પીડ હોય છે, આપણને એમ થાય કે આપણને આવા દિવસો ક્યારે મળશે, રસ્તો ક્યારે સાફ હશે, રસ્તા પર ખાડા ખબડા ક્યારે નહીં હોય અને આપણું વાહન બહુ શાંતિથી કેમ પસાર થતું હશે. બાકી તો માણસના ભાગે, આમ આદમીના ભાગે રોજ ટ્રાફિક જામની સમસ્યા હોય છે. રોજ બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ ડિગ્રી જેવા તડકામાં શેકાવાનું નસીબમાં લખાયું છે.
જ્યારે કોઈ નેતાનું વાહન ટ્રાફિક નિયમ ભંગ કરે તો એમને કેસ બનતો નથી, એમને દંડ થતો નથી, પણ આમ આદમી પાસેથી પાંચસો, હજાર, પંદરસો રૂપિયાનો દંડ થાય છે. રાજકોટના યાજ્ઞિક રોડ ઉપરથી તમે નીકળો તો વાહન ક્યાં રાખવું એ બહુ મોટી સમસ્યા છે. પેઇડ પાર્કિંગ પણ છે. સર્વેશ્વર ચોકની ઘટના આપણે ભૂલી ગયા છીએ. હમણાં યાદ એટલે આવી કે એનું અધૂરું કામ હવે પૂરું થવામાં છે ને યાજ્ઞિક રોડનો કેટલોક ભાગ ટ્રાફિક માટે બંધ કરવામાં આવ્યો. આપણે એવી આશા રાખી શકીએ કે હવે આ છેલ્લી મુશ્કેલી હશે યાજ્ઞિક રોડને લાગે વળગે છે ત્યાં સુધી ત્રણ ચાર મહિનામાં, એટલે કે વરસાદ આવે પહેલાં એમ કહે છે કે તંત્ર કામ પૂરું કરી દેશે, પણ એવું લાગે છે પૂરું થઈ જાય. જો રાજકોટ અમદાવાદનો હાઈવે છ છ વર્ષે પૂરો ન થતો હોય તો આ કેવી રીતે પૂરો થાય? એટલે સર્વેશ્વર ચોકની ઘટનાને કેટલો ટાઈમ થયો? તારીખો ચકાસી લેજો. આ ચકાસવા જેવું છે. આપણે ભૂલી બહુ જઈએ છીએ. આપણે મોરબીની પૂર દુર્ઘટના પણ ભૂલી ગયા છે કે જેમાં એકસો ને પાંત્રીસ લોકો મૃત્યુ પામ્યા અને ઘણા બધા જે ગુનેગારોમાં જેની ધરપકડ થઈ, જેલમાં હતા, એમને જામીન પણ મળ્યા છે. અમદાવાદની ઘટના હોય, વડોદરાની હરણી બોટ ઘટના હોય, સુરતની આગની ઘટના હોય કે જેમાં પાંચ, પંદર, વીસ, પચીસ ડીસાની ઘટના હોય, આવી ઘટનાઓની બહુ લાંબી યાદી થઈ શકે એવું છે ને આપણને થોડું થોડું યાદ રહે છે, થોડો સમય થાય પછી આપણે બધું ભૂલી જઈએ છીએ. અને એટલે તંત્રવાહકોને કંઈ બહુ તકલીફ પડતી નથી, શાસકો નીકળી જાય છે. કોઈ પણ શાસકનો, શાસક પક્ષનો પ્રોગ્રામ હોય કે સરકારી કાર્યક્રમ હોય તો બધા હાજરી લગાવે છે. નેતાઓને મોઢું પોતાનું દેખાડવા હાજર થઈ જાય છે. પણ રાજકોટની બસ દુર્ઘટના થઈ તો કોઈ ફરક્યું નહીં. નાની નાની વાતમાં નિવેદનો ફટકારતા નેતાઓનું એક લીટીનું પણ નિવેદન આવ્યું નથી. પંદર લાખની જાહેરાત થઈ એટલી વાત પૂરતી છે એવું કદાચ એ લોકો માને છે અને આપણે એ માની લઈએ છીએ. વાત અહીંથી શરૂ થવી જોઈએ એની બદલે અહીં પૂરી થઈ જાય છે. આ આપણે સમજવું પડશે, થોડીક જાગૃતતા દાખવી પડશે, નાગરિક ધર્મ આપણે પણ બજાડવો પડશે. રસ્તા ઉપર ગમે ત્યાં વાહન ગમે તે રીતે પાર્ક કરીને આપણે ચાલ્યા જઈએ છીએ એ પણ આપણી ભૂલ છે.
પણ સવાલ એ પણ છે કે વાહન પાર્ક ક્યાં કરવું? ફૂટપાથો ઉપર રેકડીઓ છે, દબાણો છે, એમને કોઈ સમસ્યા નથી. હવે તો ફૂટપાથ પછીના રસ્તા ઉપર પણ દબાણો છે. હમણાં એક બહુ જાણીતા એડવોકેટના માતુશ્રીનું અવસાન થયું અને ત્યાં જવાનું થયું તો બહાર બધા ઊભા ઊભા આ કિસ્સાની વાત કરતા હતા, બસ અકસ્માત. એમાં એક કાર્યકર્તાએ એમ કહ્યું કે હવે તો ફૂટપાથ નહીં, ફૂટપાથ પછીના રસ્તા ઉપર પણ દબાણ શરૂ થયું છે, એ હટાવવું જોઈએ. ત્યારે એક પત્રકાર મિત્રે એમ કહ્યું કે હટે ક્યાંથી, તો તમારી દુકાન બંધ થઈ જાય. આ સ્થિતિ છે સાહેબ. કોઈ પણ રસ્તો તમે જુઓ, દબાણ ખાલી પાથરણાવાળા કે રેકડીવાળા નથી કરતા, દુકાનવાળા કરે છે, મકાનવાળા કરે છે, મોટા મોટા બિલ્ડરો કરે છે. એટલાન્ટિસની આગ દુર્ઘટના જોઈ લો રાજકોટની, કેટલા દિવસો સુધી તો ગુનો કોની સામે નોંધવો એ નક્કી થતું નથી. ગેમ ઝોન દુર્ઘટનામાં શું થયું આપણે જાણીએ છીએ. હા, કેટલાકની ધરપકડ થઈ, હજી એ જેલમાં છે, એની એની સુનાવણીઓ ચાલ્યા કરે છે. પણ પડદા પાછળના જે કલાકારો હતા, જે કળા કરી ગયા, એમનો વાળ વાંકો થયો નથી. આ જ્યાં સુધી આમ જ બનતું રહેશે કોઈ પણ ઘટના સંદર્ભે, આ કોઈ શાસક પક્ષ કે ફલાણા કે ઢીકણાની વાત નથી, પણ એક માનસિકતા થઈ ગઈ છે પ્રજાને ટેકન ફોર ગ્રાન્ટેડ લેવાની, એની આ વાત છે. એમાં આપણે ક્યાં છીએ? આપણે મત આપીએ છીએ, મત આપવો જ જોઈએ. તમને જે અનુકૂળ લાગે છે, સાચો લાગે છે, એને મત આપવો જોઈએ, એની કોઈ ના નથી. પણ મત આપ્યા પછી જે તમને મળવું જોઈએ મળે છે કે ક્યાં, આ બહુ મહત્વનું. આ ખાલી એપ્રિલ મહિનો આવે અને તમારો હાઉસ ટેક્સમાં તમને વળતરની જાહેરાત થાય ને ફટાફટ આપણે એ હાઉસ ટેક્સ ભરી દઈએ એટલા પૂરતી વાત નથી મારા ભાઈ. આ દસ ટકા વળતર તમને બહુ મોંઘું પડે છે, કારણ કે આખું વરસ તમને જે જોઈએ, તમને જે સેવા આપવી જોઈએ એ અપાતી નથી. આ યાદ રાખવા જેવું છે. વરસાદ પછી રસ્તાઓ રિપેર ક્યાં કેટલા સમય સુધી નથી થતા એ યાદ રાખવા જેવું છે. કોન્ટ્રેક્ટ કોને અપાય છે? રાજકોટ સિટી બસનો કોન્ટ્રેક્ટ તો દિલ્હીની એક કંપનીને અપાયો છે, અને પછી પેટા પેટા કરતા રાજકોટના શાસક પક્ષના કાર્યકર્તા પાસે કોન્ટ્રેક્ટ છે. એને કંઈ થશે ખરું? તમને લાગે છે એવું કે કંઈ થાય? ન્યાય નથી મળતો. આ સૌથી મહત્વનો મુદ્દો છે. કાયદાનો ડર નથી રહ્યો. હિટ એન્ડ રનની કેટ કેટલી ઘટના બને છે રાજકોટથી છેક અમદાવાદ, સુરત સુધી.
કેટલા કેસીસ આપણી સામે છે, પણ એ કેસમાં થાય છે શું? તમને એક કિસ્સો કહું કે એક માણસ એનઆરઆઈનો પરિવાર હતો ને એનો છોકરો જેની પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ નહોતું અને એણે એસયુવી ચલાવી અને એક વયસ્ક માણસને ઉડાડી દીધા, મૃત્યુ થઈ ગયું. આવો કેસ હતો. શું થઈ શકે કાયદાકીય રીતે આપણે જાણીએ છીએ, પણ બધો વહીવટ થઈ ગયો અને વાત પૂરી થઈ ગઈ, કોઈને કાનો કાન ખબર પણ નથી પડી. આવું ઘણા કિસ્સામાં બને છે. ક્યાંક જે ડ્રાઈવ કરતો હોય એની જગ્યાએ બીજાને બેસાડી દેવામાં આવે છે, એવા કિસ્સાઓ પણ બને છે. એ મુંબઈથી મુંબઈમાં પણ બને છે અને આપણે ત્યાં પણ બને છે. કહેવામાં આવે છે કે અમે કોઈને છોડશું નહીં, જવાબદારને કડક સજા થશે. આ સાંભળવામાં બહુ સારું લાગે છે થોડોક ટાઈમ પૂરતું, થોડોક ટાઈમ જાય પછી આપણને સમજાય છે કે આપણા કાનમાં જે શબ્દો પડેલા એ કાનને કેટલા નુકસાન કરતા હતા. ઘણીવાર કાનથી વાત હૃદય સુધી પહોંચતી હોય છે અને એમાં આંખનો જ્યારે રોલ ન હોય ત્યારે બહુ મુશ્કેલી થતી હોય છે. આ વાત આપણે સમજવી પડશે, બહુ જલ્દી સમજવી પડશે. આ કોઈ ઉશ્કેરવાની વાત નથી, જાગૃતતાની વાત છે. તમે એક નાગરિક છો, નાગરિક ધર્મ તમે બજાવો અને બીજા નથી બજવતા તો જે જેની ભૂમિકા છે એમાં એ ખરા નથી ઉતરતા તો સવાલ કરો, જવાબ ન મળે ત્યાં સુધી સવાલ કરો. આ બહુ જરૂરી છે. શાસકોમાં, તંત્રવાહકોમાં પેટમાં ફાળ પડવી જોઈએ કે આપણે આ વસ્તુમાં સરખા પગલાં નહીં લઈએ તો મુશ્કેલી થશે. કાયદાનો ડર આપણને લાગવો જોઈએ એવી રીતે એ લોકોને પણ લાગવો જોઈએ સાહેબ. ન્યાય ખાલી વાત કરવાની વાત નથી, ન્યાય મળવો જોઈએ. પછી એ રાજકોટ શહેરની સુવિધાનો પ્રશ્ન હોય કે કોર્ટના કોઈ ચુકાદાની વાત હોય, આ બહુ જરૂરી છે. એટલે આપણે આપણો જે સ્વભાવ છે એ બદલવાની જરૂર છે. તમારી પાસે રાહુલ ગાંધીના પૂતળા બાળવાનો સમય છે, બાળવા જોઈએ, તમારો અધિકાર છે, તમને જે કેસમાં જેમ લાગતું હોય એમ. પણ આ જે લોકો મરી જાય છે, મૃત્યુ પામે છે, એમની પ્રત્યે, એમના પરિવાર પ્રત્યે થોડી સંવેદના તો યાર દાખવો યાર, એટલી તો માણસાઈ રાખો. ક્યાં ગઈ એ માણસાઈ?
તમે લોકોના મતથી ચૂંટાવ છો યાર, અને છતાં પણ આટલી બેદરકારી, બેદરકારી નહીં, લોકો હવે તો અગાઉ કહ્યું મેં એમ કે લોકોને ગણતા જ નથી. એને ખબર છે કે આપણને કાંઈ થવાનું નથી, જાશે ક્યાં, વિકલ્પ ક્યાં છે? આવી બધી વાતોના કારણે મુશ્કેલી છે. હમણાં જ એક એવા જ સજ્જન સાથે વાત થતી હતી કે તમારી બધી વાત સાચી, પણ વિકલ્પ ક્યાં? લોકો ક્યારે જાગશે અથવા તો સબળ વિકલ્પ ક્યારે મળશે? આ સૌથી આપણી મુશ્કેલી છે. પણ ક્યારેક એવું બનતું હોય છે. રાજકોટ મહાપાલિકામાં એકવાર એવું બનેલું કે જ્યારે કોંગ્રેસને ઉમેદવારો નહોતા મળતા, પકડી પકડીને ટિકિટ આપવામાં આવતી હતી અને ભાજપની હાર થઈ હતી. આવી ઘટનાઓ વારંવાર નથી બનતી, પણ ક્યારેક તો બને જ છે, બનવી જોઈએ. શાસકોને એના મિજાજમાં જે જે ખોટી ગરમી ચડી છે, તંત્રવાહકોમાં જે લોકોને દાદ દેવાની વાત ભૂલાઈ ગઈ છે, એ યાદ કરાવવા માટે આવું બને જરૂરી. એટલે આવી ઘટનાઓ આપણે ન ભૂલીએ જલ્દી. થોડોક વિરોધ કરીએ, થોડોક કોઈને મારી લઈએ, થોડીક મીણબત્તી સળગાવી લઈએ, એનાથી વાત પતવાની નથી. આ સમજી લેવાની જરૂર છે. એ જેટલું વહેલું સમજો એ સૌના લાભમાં. ન્યાય સૌને મળવો જોઈએ, કાયદાનો ડર સૌને લાગવો જોઈએ. આટલું આપણે કરીએ તો મને લાગે છે ફરીથી આવી ઘટના ઘટતી જશે, આવી ઘટના બનવાની સંખ્યા ઘટતી જશે ને એક દિવસ એવો આવશે કે નહીં બને. જેમ વિદેશોમાં કડક કાયદાઓ છે ને એનો અમલ છે, અહીંયા પણ કાયદાઓ છે પણ અમલની ખામી. આ દિશામાં આપણે થોડુંક પ્રેશર કરીએ, થોડું દબાણ લાવીએ તો કામ મન લાગે બની જશે. આભાર. આ યાદ રાખજો, વાત યાદ રાખવા જેવી છે અને અમલમાં મૂકવા જેવી છે. આભાર, ફરી મળીશું.